નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું ગાંધીનગરથી. ગાંધીનગરના મોટા સમાચાર આપને જણાવી દઈએ. બહિયાલમાં મોડી રાત્રે બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થયું. ભારે તંગદિલી સર્જાઈ. હિંસક ટોળાએ ગામમાં ચાલી રહેલી ગરબીમાં પથ્થરમારો કર્યો. દુકાનમાં તોડફોડ અને આગચંપી કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો. બે જૂથો વચ્ચેની અથડામણ સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવા જેવી બાબતે થઈ હોવાની ચર્ચા. સ્થિતિ વધુ ન બગડે તે માટે હાલ ગામમાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે, પરંતુ હાલ પેટ્રોલિંગ હાથ ધરાયું છે અને આ સાથે ઘટના સ્થળે પહોંચેલી પોલીસ પર પણ હુમલો કરાયો હતો, જેમાં પોલીસના બે વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. દહેગામ તાલુકાના બહિયલ ગામમાં ત્રીજા નોરતાની રાત્રે ગરબા ચાલી રહ્યા હતા, તો બીજી તરફ બે જૂથો વચ્ચે સામાન્ય બાબત થયેલો ઝઘડો હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. ટોળા દ્વારા ગરબામાં પથ્થરમારો કરાતા નાસભાગ મચી હતી અને બીજી તરફ ટોળા દ્વારા ગામની એક દુકાનમાં શટર તોડી આગ ચપી દેવામાં આવી હતી અને બહિયલ ગામમાં જૂથ અથડામણના સમાચાર મળતા ઘટના સ્થળે પહોંચેલી પોલીસ પર પણ પથ્થરમારો હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં પોલીસના બે વાહનોને નુકસાન પહોંચાડવામાં પણ આવ્યું છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે આ ગરબાની અંદર અમુક જે આવારા તત્વો છે તે આવારા તત્વો દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો, વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, તંગદિલીનો માહોલ છે, પોલીસોના ધાડે ધાડા બંદોબસ્ત ઉતારવામાં આવી છે. આગચપ્પી જેવા તમામ અત્યારે હાલ લોકોની શોધખોળ ચાલી રહી છે. તો આ ગાંધીનગરનો કિસ્સો છે. ગરબી દરમિયાન પથ્થરમારો, દુકાનમાં આગ ચપ્પી અને આ સાથે જ તમામ. તો આગળ વાત કરીશું અંબાજીમાં નવરાત્રિના પાવન પર્વને અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે મા અંબાના દર્શન કર્યા. તેઓ છેલ્લા ચો